નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઠમો દાખલો વર્ગમૂળ શોધો એ આપણે જોવાના છીએ. નવી પ્રેક્ટિસ વર્ક, સોરી, નવી gala swadhyaya pothi છે. બહુ સરસ રીતે ઊંડાણથી એક વખત જોશો તો ખ્યાલ આવી જશે. તો 144નું વર્ગમૂળ શોધવાનું છે, કઈ રીતે ગણાય એ તમને બતાવું છું. જુઓ, 144, પહેલાં 144 લખી દઈએ અને લીટી દોરી દઈએ. હંમેશા સૌપ્રથમ જ્યારે તમે દાખલો ગણો તો પદ્ધતિસર કઈ રીતે ગણાય? તો સૌથી પહેલાં 2 વડે ભાગ ચલાવવાનો છે. 2 વડે ના ચાલે તો 3 વડે ચલાવવાનો છે. 3 વડે ના ચાલે તો 5 વડે ચલાવવાનો છે. 5 વડે ના ચાલે તો 7 વડે ચલાવવાનો છે અને 7 વડે ના ચાલે તો 11. આ લખી રાખજો. આડેધડ નથી ચલાવવાનું. અમુક પહેલાં 3 લેસી, પછી 2 લેસી, અમુક 5 લેસી, આડું અવળું લે છે. સાચી પદ્ધતિ આ છે. હવે આના માટે તમને શું ખ્યાલ હોવી જોઈએ? તો આની ચાવી તમને ખબર હોવી જોઈએ. તો 2ની ચાવી કઈ છે? તો જે એકમનો અંક 0, 2, 4, 6 અને 8 હોય તો 2 વડે નિશેષ ભાગી શકાય, બરાબર? આ ચાવી છે, તમને ચાવીઓ આવડી જોઈએ. 3માં આપેલી સંખ્યાના બધા જ અંકોનો સરવાળો કરવાનો. જે અંક આપેલા, સપોઝ કે 3, 4, 4 ને 3 7 ને 2, આ 342ને ભગાય કે નહીં? તો આ બધા જ અંકોનો સરવાળો 3 ને 4 7 ને 2 9, તો 9 ને 3 વડે ભગાય, 3 તરી 9, તો આ સંખ્યાને ભાગી શકાય. પછી પાંચમો, આપેલી સંખ્યાનો એકમનો અંક 0 અને 5 હોવો જોઈએ, બરાબર? આ લગભગ ઓછા દાખલામાં પૂછાય છે, એટલે હાલ હું તમને આ શીખવાડતો નથી. આ 3 ખાસ આવશે દાખલામાં તમારે. તો 2ની ફરીવાર રિપીટ કરું, 0, 2, 4, 6, 8 હોય એટલે ભાગી જ દેવાના. આ અંકોનો સરવાળો કરવાનો અને જો 9 ત્રણેય ભગાય તો યસ કરી દેવાનું. પાંચમો 0 અને 5 એકમનો અંક હોવો જોઈએ. બસ આ 3 પદ્ધતિ આપણે અનુસરીને 144 ગણીશું. હવે વિદ્યાર્થી મિત્રો, તમને સમજાવવું બહુ જરૂરી હતું એટલા માટે સમજાવ્યું. હવે ચોગડો છે એટલે આપણને ખબર છે, જો અહીં મેં બતાવ્યું હતું, ચોગડો હોય એટલે બે ભાગ, એટલે બે લગાવી જ દેવાના, બીજી મગજમારી નહીં કરવાની. હવે 144 ભાગ્યા 2 કરવાના. ઘણાને ડાયરેક્ટ નથી ફાવતું તો પાછળ રફ પેજમાં 144 ભાગ્યા 2 કરવાના. હું તમને સમજાવું. 2 સીતો 14, 4 ઉતારે, 2 દુ 4 એટલે 0, કેટલા આવ્યા? 72. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા દરેક પેજ વખતે આવો ભાગાકાર કરવા જશે, પણ આ ભાગાકાર આવો કરવા જઈએ તો સમય પરીક્ષામાં બગડે છે. હું તમને સહેલી રીત શીખવાડું છું, એ ઝડપથી તમને આવડી જશે અને સમય નહીં બરબાદ થાય, અને તમે પ્રેક્ટિસ કરશો તો અવશ્ય આવશે. ચલો મારી રીત જોતા રહેજો. અહીં 2 આપેલા છે એટલે આપણને ખબર છે એકમનો અંક 2 હોય એટલે 2 ચાલે, તો 2 મૂકી દઈએ. હવે 6 છે તો 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8 વધી જશે એટલે 2 તરી 6. 7માંથી 6 કરો એટલે 1 વધશે. થોડું ઇમેજિન કરવાનું છે, 1 વધ્યાનું ઉપરથી ઉતારવાનું બગડો, એટલે 12 થયા તો 2 છંગ 12. બોલો, ભાગાકાર કરવાની જરૂર પડી પાછળ? ના, ડાયરેક્ટ આવડી જાય આપણને, બરાબર? એટલે આ સિસ્ટમ તમે દરેક દાખલામાં અનુસરશો તો પેલા પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે. ચલો જુઓ, અહીં 6 છે એટલે 2 ભાગ ચાલશે જ, તો 2 એકા 2, 3 છે એટલે એટલે 3માંથી 2 જાય એટલે 1 વધે, 1 વધ્યો અને છગડો ઉતાર્યો એટલે 1 અને છગડો એટલે 16, તો 2 અઠ્ઠો 16. આ હું જે પ્રેક્ટિસ કરું છું એ તમને ના આવડે તો પાછળ તમે ભાગાકાર કરી શકો છો. આવું 2 છે તો આ તો આવડશે, 2 નવો 18. હવે વિદ્યાર્થી મિત્રો 9 આવ્યા એટલે 3 તરી 9, 3 એકા 3. હવે 1 આવે એટલે દાખલો પૂરો થઈ ગયો. અહીં જગ્યા છે તો હું લખી દઉં છું 144 બરાબર 1 2 3 4 બગડા છે, 1 2 3 4 બગડા છે અને 2 તગડા છે. આ દાખલા મોટા આપે છે અને જગ્યા ઓછી આપે છે આ લોકો. હવે આટલા દાખલા આટલી જગ્યામાં કઈ રીતે ગણવું? હવે 144 છે તો એનું જોડકી વર્ગમૂળ એટલે બબેની જોડકી, તો આ બેની જોડકી, આ બેની જોડકી અને આ બેની, તો 2નો વર્ગ, આ એ 2નો વર્ગ અને આ 3નો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં લખું સારું નહીં લાગે એટલે બીજા પેજમાં લખું છું, બરાબર? તમે અહીં કે ગમે ત્યાં લખી દે ને, અહીં જ લખું, ચલો ને અહીં લખાયું છે તો પછી ચલો અહીંથી અહીં લખું છું. તો 144 બરાબર એનું વર્ગમૂળ બતાવી દઈએ. અહીં જેવું વર્ગમૂળ લો એટલે 2નો વર્ગ હોય તો એક જ 2 લેવાના, 2 આ બગડું લેવાનું અને આ તગડું લેવાનું. તો 144નું વર્ગમૂળ બરાબર 3 દુ 6 દુ 12, આ જવાબ આવી ગયો. હવે 12નો વર્ગ કરો, 12 ગુણ્યા 12 એટલે 144 છે. ચલો આ રીતે ગણવાનું. ચલો 256, બ્લેક પેન વાપરો. ચલો છગડું છે એટલે બે ભાગ ચાલશે, 100 એટલે 2 લખી જ દેવાના. તો 2 એકા 2, 5 6 એટલે 2 દુ 4, 1 વધ્યો અને છગડો ઉતારો એટલે 16, 2 અઠ્ઠો 16. હું જે ભાગાકાર ન કરું છું એ તમારા માટે કરું છું, તમને ન ફાવે તો પાછળ તમે કરીને પછી જવાબ લખી શકો. અહીં 8 છે એટલે 2 ચાલશે, તો 2 છંગ 12, આઠડો વધ્યો એટલે 2 ચોક 8. ચલો 4 છે એટલે 2 ચાલશે, 2 તરી 6, 2 દુ 4. ચલો 2 ચાલશે, 2 છે, 2 એકા 2, 3માંથી 2 જાય એટલે 1 અને ઉપરથી બગડો ઉતારો એટલે 16. આમાંય બે ભાગ ચલો એટલે અડધા થાય, 2 અઠ્ઠો 16, 2 ચોક 8, 2 દુ 4, 2 એકા 2. ઓકે, અહીં પૂરું થઈ ગયું. 256 કેટલા બગડા છે ગણો, 1 2 3 4 5 6 7 8, 1 2 3 4 5 6 7 અને 8. 256. તો આ જોડી, આ જોડી, આ જોડી ને આ જોડી, તો 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ. હું અહીં લખી દઉં છું. તો 256 બરાબર 1 2 3 વખત 4 વખત બગડા, 1 2 3 4, 2 દુ 4 દુ 8 દુ 16, તો 16 256. ઓકે, તો 256નું વર્ગમૂળ કેટલું આવ્યું? 16 આવ્યું. વિદ્યાર્થી મિત્રો મારે જગ્યા નથી એમાંથી તમે થોડા નાના અક્ષર કાઢીને લખજો, હું તમને સમજાવું છું એટલે મને નહીં ફાવે. અહીં લખી દઉં છું, બરાબર? 324.
કયા નંબરનું છે? ત્રીજા નંબરનું. તો આટલી જગ્યા ના અપાય એ લોકોને. ચલો 324 છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં 4 છે એટલે 2 ચાલશે. હવે 3 છે એટલે 2 એકા 2, 2 દુ 4 વધી જાય એટલે 2 એકા 2. ઉપરથી એકડો ઉતારો ના બગડો એટલે 2 છંગ 12, 2 દુ 4. પાછો અહીં બગડો છે એકમનો અંક એટલે 2 ચાલશે. 2 અઠ્ઠો 16, 2 બગડો ઉતારો એટલે 2 એકા 2. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો 1 નથી, અહીં આપણે 1 બતાવ્યો જ નતો તમને. જો 0 2 4 6 8 બેકી સંખ્યા હોય તો જ 2 ચાલે. હવે એકી આવી જાય એટલે 9. હવે 9ની 3ની ચાવી લાગશે, સરવાળો કરવાનો. 8 ને 1 9 એટલે 3 તરી 9 આવશે એટલે 3 ચાલશે. 3 દુ 6 એટલે કેટલા વધે? 8માં 6 જાય એટલે 2, 2 અને ઉપરથી એકડો ઉતારો એટલે 21, તો 3 સિત્યો 21, 3 નવો 27, 3 તરી 9 અને 3 1. તો 324 બરાબર 2 બગડા છે, 1 2 તગડા 1 2 3 4, તો 1 2 3 4. આ બેની જોડી, આ બેની ને આ બેની. તો ધેરફોર 324 બરાબર આનો 2નો વર્ગ, આ 3નો વર્ગ, આ એ 3નો વર્ગ. તો 324 આ વર્ગમૂળ, તો 2 3 3 એક એક જ લેવાના. તો 3 તરી 9, 9 દુ 18. તો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 18 જવાબ આવ્યો. બરાબર છે? તમે લખી દેજો અહીં, તમારે થોડા અક્ષર નાના કાઢજો. ચલો ચોથો જોઈએ, 484. પાછળનો અંક તમે જુઓ 4 છે એટલે 2 ચાલશે જ. 2 દુ 4, 2 ચોક 8, 2 દુ 4. પાછો બગડો છે એટલે 2 ચાલશે. 2 એકા 2, આ પતી ગયો. હવે આ 4 એટલે 2 દુ 4, આ પાછો 2 એકા 2. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો 1 આવ્યો એટલે 2 ના ચાલે. હવે 3 ઉપર જઈએ તો 1 અને 2 3, 3 ને 1 4. હવે 4ને 3 વડે ભગાય ના ભગાય એટલે 3 ના ચાલે. હવે મેં 3 પછી શું કહ્યું હતું? 5. 0 અને 5 હોવું જોઈએ. તો અહીં 0 નથી ને 5 નથી એટલે 5 નહીં ચાલે. પછી 7 નહીં ચાલે, 11 ચાલશે. મેં તમને કીધું હતું 11નો વર્ગ 121 થાય તો 11 11 અને 11 1. તમને વર્ગ આવડવા એટલા માટે જરૂરી છે. 484 બરાબર 2 બગડા છે અને 2 11 છે, તો 2નો વર્ગ અને આ 11નો વર્ગ 484. તો 2 ગુણ્યા 11 484, તો 11 દુ 22, 484. તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવ્યો? 22 જવાબ આવ્યો. બરાબર? આ રીતે તમે સમજી વિચારીને ગણશો ને હંમેશા તો તમને આવડશે. તો આપણે અહીં 4 દાખલા સુધી પૂરું કર્યું છે. આગળના દાખલા છે એ નેક્સ્ટ વિડીયોમાં જોઈએ, કારણ કે આગળ દાખલા મને લાગે છે વધારે છે. એક મિનિટ હો, કેટલા છે બધા થઈને જોઈ લઉં. બીજા દાખલા કેટલા છે? 12 સુધી છે, એટલે નેક્સ્ટ વિડીયોમાં જ રાખીએ. ઓકે.